અમારા ઘણા બધા લેખક મિત્રો છે મારા, એમણે લખેલી એકાદ પંક્તિઓ છે કે કરશે આસ પૂરી ને દેશે રિદ્ધિ સિદ્ધિ. માં એટલે કેવી કે કરશે આસ પૂરી અને દેશે રિદ્ધિ સિદ્ધિ. નવદુર્ગા માત એવી કરશે સૌની વૃદ્ધિ. નવદુર્ગા માત એવી કરશે સૌની વૃદ્ધિ. નીતિ હશે સાચી તો પણ માંગીએ દેશે. નીતિ હશે સાચી તો પણ માંગીએ દેશે. ધન ધાન્ય આરોગ્ય ને વળી બુદ્ધિ, વળી બુદ્ધિ. હે માં કેવી? માં તો ભાઈ આપણને તન મન અને ધનથી સુખી સમૃદ્ધ કરનારી માં છે. અને માના ચરણોની અંદર જ્યારે એક દુખિયારો દીકરો કદાચ કઈ બોલે નહીં અને ખાલી એના ચરણોની અંદર પગ નમાવે, માથું નમાવે, હાથ જોડે ને એટલે માં છે ને એની ઉપર કૃપાનો વરસાદ કરતી હોય છે. અને આવી જ માં જગદંબા, આવું જ માતાજીનું આજનું પહેલું નોરતું છે, એને આપણે સૌ માણી રહ્યા છીએ. અને આજનું પ્રથમ નોરતું છે, એનો ત્રીજો રાઉન્ડ છે, એના હું પાસીસ નંબર આપ સૌની વચ્ચે જાહેર કરું છું. તો.